હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે ભેંસોના દૂધ બાય ઝવેરચંદ મેઘાણી. ડુંગરા અને વનરાઈ વચ્ચે જ્યાં જુગો જુગોથી વિવાહ વર્તે છે એવી સોરઠ દેશની સોહામણી ગીરનો તો સોણાય મીઠા લાગે. ઘણી ગીર એમાં કપાઈ પણ ગઈ છે, કપાતી જાય છે, તો પણ જે ભાગ હજુ બાકી રહ્યા છે તે ભાગની રૂડપ ખરેખર અદ્ભુત છે. ઉનાળાના સૂકા દિવસોમાં પાન ખરીને ઝાડ ઠૂઠા થઈ ગયા હોય, ખડ સુકાઈને ઉડી ગયા હોય અને ઝરણાં સૂકા પડ્યા હોય ત્યારે તે ભાગમાં જનારને ખરી ખૂબી જણાતી નથી. પણ એક બે સારા વરસાદ થઈ ગયા પછી વનરાઈ લીલવણી ઓઢણે ઝબૂકતી હોય, લીલાછમ ખડ છાતીપૂર ઊભા હોય, દરેક નદી ઝરણું આનંદમાં ખડખડાટ કરી રહ્યું હોય તે સમયની ગીર જોઈ હોય ને તો જીવતા સુધી ભૂલાય નહીં. એક સારો વરસાદ થયાના ખબર મળતા તો દૂર દૂરથી રબારી, ચારણ, આહીર, કાઠી અને દરેક મોટા માલધારી પોતાના ઢોર લઈને ગીરમાં ચારવા જાય છે. ઠેક ઠેકાણે ઝૂંપડા અને ઢોરની ઝોકો બંધાય છે. પરોઢિયે પરોઢિયે વલણિયાના ઘમઘમાટ, ઘંટીના નાદ સાથે ગવાતા પ્રભાતિયા, રાત્રે ક્યાંક ભજનની ધૂન તો ક્યાંક દુહા, વાર્તા, ક્યાંક રબારી ચારણના પાવાના મધુર નાદ, ક્યારેક ડુંગરા ગજવી મૂકતી સિંહની હૂંક તો ક્યારેક પશુ હરણની છીકારીઓ, ક્યારેક સાબરના ભાડુક મસ્ત ખૂટડાની ત્રાડ, મોરલાના ટહુકા, આ બધું જેણે અનુભવ્યું હોય ને તે જ ખરી ખૂબી એને સમજાય. બરાબર મધ્ય ગીરમાં ડુંગરી વીંટ્યું એક તીર્થધામ છે. ત્યાં રૂકમણીનો ડુંગર છે, તાતા પાણીનો કુંડ છે, ભગવાનની શ્યામ મૂર્તિવાળું મંદિર છે, એનું નામ તુલસી શ્યામ છે. કેટલાક વર્ષો પહેલાં તુલસી શ્યામની આસપાસ કેટલાક ચારણોના નેસ પડ્યા હતા. દેશમાં દુકાળને લઈ ઉનાળામાં પણ કેટલાક ઝૂંપડા બાંધી ત્યાં જ પડ્યા હતા. તેવામાં ઢોરમાં એકદમ સીડીનો રોગ ફાટી નીકળ્યો. ઘણા માલધારી માલ વિહોણા બનીને માત્ર લાકડી લઈ દેશમાં પાછા ફર્યા. બહુ થોડા ચારણ કુટુંબ ત્યાં રહ્યા. એક ચારણને માત્ર બે નાના ખડાયા રહ્યા, બાકીના ઢોર તો મરી ગયા. પણ ચારણ ચારણી પોતાના પિયરથી બે પાડીઓ લઈ આવી. આ પ્રમાણે ચારણને ચાર નાના ખડાયા થયા. તેના ઉપર જ તેનો નિભાવ હતો. આગળ જતાં સારી ભેંસો થશે, એના દૂધ ઘીમાંથી આપણું ગુજરાન ચાલશે, એ આશાથી બહુ ચાકરી રાખવા માંડી. ચારેય ખડાયા મોટા થયા. અસલ ગીરની વખણાય છે તેવી ચારેય ભેંસો થઈ. મોટા માથા, કોડિયામાં દીવા કરી મૂકી શકાય તેવા બબ્બે ત્રણ ત્રણ આંટા લઈ ગયેલા શીંગ, દેવળના થંભ જેવા પગ, ટૂંકી ગુંડી, ફાંટમાં આવે એવા આવ, પથારી કરી સૂઈ શકાય તેવા વાંસાના પાટિયા, આમ બધી રીતે વખાણાય તેવી ચારેય ભેંસોને જોઈ ચારણ વહુ વહુ તો આનંદ કરે છે.
દિવસે ચરીને સાંજે રૂંઢિયું રડે જ્યારે ભેંસો ઘરે આવે ત્યારે ચારણ ચારણી ઝોકના ઝાકા પાસે જ ઊભી હોય છે અને જોતાવેત એને વધાવે છે કે મોડી ધાખી ઈદી બાપ, ગોદડ ઈદી, ખમ્મા મોડી સેલર, આયના રખોપા મોડી મા કરી કરીને ભેંસોને આવકારે, પોતાના પછેડાથી એના અંગ લૂછે, પછી ખાણ ખવડાવે. ચારેય ભેંસોને વિયાવાને હજુ ત્રણેક માસ બાકી હતા. ચારેય વ્યાશે, અધમણ અધમણ દૂધ કરશે, રોજ સાત આઠ શેર ઘીની છાશ થશે. ગુજરાન આપણું તો બહુ સારું ચાલશે એ વિચારમાં ચારણ ને ચારણી બંને જણા આનંદ કરે છે અને દોહિલા દિવસો વિતાવે છે. ભાદરવો આવ્યો, ભરપૂર વરસ્યો, હેલી મચાવી. આઠેક દિવસની હેલી થઈ. વરસાદ અનરાધાર પડે છે તેથી ઘણા માલધારી ચારવા જવાને બદલે ભેંસોને છોડી મૂકે છે એટલે ભેંસો પોતપોતાના ચરવાના ઠેમઠેકાણે ચાલી જાય છે અને સાંજે ધરાઈને પાછી નેસે આવી જાય છે. ઘણા દિવસથી રોજ રોજ આમ ચાલે છે. એક સમય બરાબર મેઘલી અંધારી રાત છે. વાદળાં ઘટાટોપ જામ્યાં. ક્યારેક ક્યારેક વીજળીના સડાવા થાય છે. વરસાદ ઝીણો ઝીણો વરસવો શરૂ થયો. તે ટાણામાં કોઈ આહીરના બે જુવાન ગીરમાં નીકળેલા છે. દિવસે આ ચારેય ભેંસોને તેણે જોયેલી, નજરમાં આવી ગયેલી. આઉભર થયેલી અસલ ભેંસો લઈ જવાય તો મોં માગ્યા પૈસા મળે એવી આશાએ આ છોકરાઓની મતિ બગડી ગઈ. અડધીક રાત ભાંગી ત્યારે બેય ચોરો ઝોકે આવ્યા. ચારણ ચારણી નેસનું ત્રાગડિયું કમાડ દઈને મીઠી નીંદરમાં જામી ગયા છે. ઝોકનો ઝાંપો ઉઘાડી આ છોકરાઓએ ચારેય ભેંસોને હાંકી એકદમ દોડાવવા માંડી. જબ્બર આઉભર થયેલી ભેંસો કેટલીક દોડે? તો પણ લાકડીઓના માર મારીને જેટલી ઉતાવળે હાંકી શકાય તેટલી હાંકી. સવાર થયું ત્યાં તો ગીરની બહાર નીકળી ગયા. સવારે ચારણ જાગ્યો. જોયું તો ઝોક ખાલી પડી છે. ઘડીક તો ધાર્યું કે ઝાંપો ઉઘાડો રહી ગયો તેથી ભેંસો ચારવા ચાલી ગઈ હશે. રોટલો તૈયાર થયો કે છાશ પીને રોજ ભેંસો જતી ને નેખમે ગયો, પણ ત્યાં તો ભેંસો જોવામાં જ ના આવી. વરસાદ બહુ વરસતો હતો તેથી બીજી નેખમે ચડી ગઈ હશે. સાંજે પાછી નેસે આવશે એમ ધારી પાછો ઝૂંપડે આવ્યો. સાંજરે ધણી ધણિયાણી વાટ જોતા ઊભા, પણ ભેંસો આવી નહીં. ત્યાર પછી ખરેખરી ચિંતા થઈ. ફરીને આસપાસ બધા સ્થળો જોઈ આવ્યા. ગીરમાં ગાળે ગાળે રખડ્યો.
પણ ભેંસોનો પતો મળ્યો નહીં. પછી તો ચોરાઈ ગયાનો વહેમ આવ્યો. ભેંસો ઘણી હોય તો તે ટોળામાંથી એક બે ત્રણને નોખી તારવી શકાય. કાચા પોચાથી તો નોખી પડે તેવી ભેંસો નહોતી. કદાચ મારે પણ ખરી કોઈને. કોઈ બહુ હિંમતવાળા બે ત્રણ ચોર હોય તો જ આ ટોળામાંથી આવી ભેંસોને જુદી પાડી શકે. ગીરમાંથી નીકળ્યા પછી તો ભેંસોને દોડાવવાની ચોરોને જરૂર નહોતી. તેથી આહીરો તેને થાક દેતા દેતા ધીમે ધીમે લઈ વળાંકમાં આવ્યા. પોતાના સગા ઓળખીતાને ઘેર રોકાણા અને જેતપુર આવી પહોંચ્યા. સવારનો પહોર છે. ભાદરના કાંઠા ઉપર એક ઝરૂખામાં એક દરબાર ખાનગીમાં પોતાની હેડીના થોડાક માણસોનો ડાયરો ભરીને બેઠા છે. કસુંબો લેવાઈ ગયો છે. શિરામણી કરવા ઊઠવાની તૈયારી છે. એમાં બરાબર ભાદરના કાંઠા ઉપર ચારેય ભેંસો ભેળા બંને આહીર નીકળ્યા. ઝરૂખા ઉપરથી દરબારે ભેંસો જોઈ. છેટેથી પણ એ ભેંસોની જાત છાની રહે તેમ નહોતી. ડાયરો બધો ભેંસો સામે તાકી રહ્યો. વેચાઉ હોય તો મોં માગી કિંમતે પણ ભેંસોને રાખી લેવા જેવી સૌને લાગી. ત્યાં જઈ તપાસ કરી. વેચાઉ હોય તો તે પોતાની પાસે લઈ આવવા દરબારે બે માણસોને કહ્યું. ભાદર તરફની ગઢની ખડકીમાંથી બંને નીકળ્યા. આહીરોએ આ આદમીને આવતા જોયા. કઠોળામાં બેઠેલ ડાયરાને પણ જોયો. ચોરનું હૈયું કાચું એ ન્યાયે કોણ જાણે શા કારણથી પણ એકદમ બંને બી ગયા અને બંને આહીરો ભાગ્યા. ભેંસો મૂકીને ભાગ્યા. એ પ્રમાણે આહીરોને ભાગતા જોઈ ભેંસો ચોરાઉ હશે એમ માની દરબારે તે ભેંસો હાંકી લાવવા બીજા આદમીને દોડાવ્યા. ભેંસો ગઢની ખડકીએથી ગઢમાં આવી. સૌએ ભેંસોને જોઈ. ગમે તે રીતે પણ ભેંસો રાખવા જેવી છે એમ અંદર અંદર વાતો ચાલવા લાગી. દરબારનું મન પણ પલટાણું. પાસે બેઠેલાઓએ કંઈક મજબૂત કર્યું. છેવટે ભેંસોને તબેલામાં ઓધેર ખેણે બાંધી સંતાડી દેવાનું નક્કી કર્યું. ગોતતા ગોતતા ચારણો જેતપુર આવી પહોંચ્યા. ગામને ટીંબે પૂછપરછ કરતા વાવડ મળ્યા કે હા ભાઈ, ચાર જબર ભેંસો અમારા દરબારને ભાદરને કાંઠેથી મળી છે અને દરબારે ગઢની માયલીકોર બાંધી છે, તયે તો હવે ફિકર નથી. ચારણો હરખ ઘેલા બનીને બોલ્યા, આપણી ભેંસું કાઠીને ઘેર એટલે તો ભગવાનને ખોળે બેઠેલી ગણાય. એવા વિશ્વાસુ ચારણો ડાંગ ઉલાળતા દરબારની ડેલીએ આવીને ઊભા રહ્યા અને દરબારની વાટ જોતા રહ્યા. એક પહોર, બીજો પહોર, પણ દરબાર ડોકાણા નહીં. દસ બારને જાણ થઈ હતી કે ભેંસોના મૂછાળા માલિકો આવી પહોંચ્યા છે. એક તો પેટ મેલું હતું, તેમાં પણ ખડિયારાઓએ ધણીને વહાલા થવા હારું પાપની શિખામણ દીધી કે ના બાપુ, એમ ભેંસો ના દેવાય હો, શી ખાતરી કે આ એની જ છે?
બીજે ટવકો પૂર્યો, વળી આપણે એને ખવરાવ્યું છે, ટકે પોણો પોણો મણ દૂધ કરે છે, દસ બાર શેર ઘીની છાશ થાય છે, આજ સુધી ખવરાવીને એમ ના આપી દેવાય? હા, તો તો આબરૂ જ જાય ને. આવી રીતે ભંભેર્યા. દરબાર ભાન ભૂલી ગયા અને કહેરાવી દીધું કે તમારી ભેંસો અહીં નથી. સાંભળીને ચારણોના તો શ્વાસ ઊંચા થઈ ગયા. ડુંગર જેવડા નિસાસા નાખ્યા. ભેંસો અહીં જ પુરાણી છે તેની પૂરેપૂરી ચારણને ખાતરી થઈ ગઈ હતી. વળી દરબાર મોં બતાવતા નથી. નળને મોઢે ઉપવાસી ઊભેલા ચારણોએ કહેવડાવ્યું કે મામાને કહો, સૂર્યપુત્ર મોં કેમ સંતાડીને બેઠા છે? અસલ ચારણ કાઠી વચ્ચે આવો સંબંધ હતો. ચારણ ભાણેજ કહેવાય ને કાઠી મામો કહેવાય. ડેલીએ ચારણ આવે તેનાથી સૂર્યપુત્ર કાઠી મોઢું સંતાડે નહીં. આ આશાએ બિચારા ચારણો જતા આવતા ઘણાની સાથે સંદેશા વ્યવહાર કહેરાવ્યા, પણ દરબાર તો મળ્યા જ નહીં. એમ ચારણ પણ ભૂખ્યા તરસ્યા ડેલીએ સાંજ સુધી બેઠા રહ્યા. છેવટે ચારણોએ ઘા નાખીને ત્રાગા કરવાની જ્યારે તૈયારી કરવા માંડી ત્યારે દરબારથી તાપ જીરવાયો નહીં. હવે ભેંસો આપવામાં આવે તો તો વળી વધારે ખોટું દેખાય અને ચોરાઉ ભેંસું સંઘરિયાનું માથે આવી પડે. વાત બહાર પડી તો ચૂકી જ છે. હવે શું કરવું? ચારણ ત્રાંગા કરશે, ફરિયાદ કરશે, તપાસ થશે, ભેંસો તબેલામાંથી હાથ આવશે. કંઈક ઉપાય કરવો પડશે. વચ્ચે બધા હજુરિયા બોલ્યા, હા બાપુ, એમાં બીવો છો શું? ચારણ ત્રાંગા કરશે તેમાં આપણી શું તપાસ થાય? અને તહોમત તો ભેંસો હાથ પડે ત્યારે જ આવે ને બહાર. ભેંસોને મારી નાખવાની અને તબેલામાં જ દાટી દઈએ તો? અને ચારણોને મારો ધક્કા, ડેલીએથી ઉઠાડી મૂકો. દરબારને પણ એ વાત ગમી. ભેંસોને મારી નાખી દાટી દેવાનો હુકમ થયો. તરત હુકમનો અમલ થયો. ચારણોને ધક્કા મારી ડેલીએથી ખસેડ્યા. બહાર અભીને ચારણોએ ઘા નાખી. એમ મા માહી ભણો, આ તોડા ગભરુડા ત્રાગા કરતા છે. સુરજપુત્રોએ ભીહું ગળે ગળગળતી છે, પણ બાપ, ભીહુંના દૂધ તોડે ગળે કેમ ઉતરશે? કોઈએ હાથ કાપ્યો, કોઈએ પગમાં છરો માર્યો, એમ છએ ચારણોએ ત્રાગા કર્યા. ડેલી ઉપર પોતાનું લોહી છાંટીને ચાલતા થયા. તે દિવસે તો રાત્રે દરબારમાં કોઈએ ખાધું નહીં. સૌને પછી તો બહુ વિચાર થવા લાગ્યો. ખૂબ પસ્તાવો થયો દરબારને. સવાર થયું, વાત ચર્ચાણી, કેટલા રૂપિયા ઉડ્યા તેટલેથી તો બસ ન રહ્યું. દરબાર ત્રાસણીમાં દૂધ લઈને જમવા બેઠા. ત્રાસડી આખી જીવડાથી ભરેલી દેખાણી. એ દૂધ નાખી ફરી વાર દૂધ લીધું તો પણ જીવડા જ દેખાણા. ત્રાસણીમાં જીવડા જ દેખાય. એક જ દેગડીમાંથી બધાને દૂધ પીરસાય છતાં દરબારને ત્રાસડીમાં જીવડા દેખાય.
ચોખાનું પણ તેવું જ થયું. દૂધ, ચોખા અને ઘી ત્રણેય વસ્તુ તે દિવસથી દરબારની બંધ થઈ. આંખે પાટા બાંધી દૂધ પીવાનું કરે તો નાક પાસે આવતા જ દુર્ગંધ આવે. એમ કેટલા વર્ષો સુધી ચાલ્યું. ધીમે ધીમે વધ્યું. છેવટે એકી સાથે આઠ દિવસ સુધી કોઈએ કંઈ ખાધું નહીં. આઠમે દિવસે ચલાળાના પ્રસિદ્ધ ભક્ત દાના ભગતના ગધેઈ જાતના ચેલા શ્રી ગીગા ભગત ફરતા ફરતા દરબાર જેતપુરથી બીજે ગામ રહેવા ગયા હતા ત્યાં જઈ ચડ્યા. દરબારે આપા ગીગા ભગતની બહુ જ સારી સેવા કરી. પછી કરેલા પાપની બધી હકીકત કહી. દૂધ, ચોખા ને ઘી પોતે ખાઈ શકતા નથી તેમજ આઠ દિવસની લાંધણો થઈ હતી એ બધું કહ્યું. બહુ જ કરગરીને કહ્યું. કંઈક દયા કરવાની આપા ગીગાને પગમાં પડીને વિનંતી કરી. આપા ગીગાને દયા આવી. તે દિવસ દરબારને પોતાની સાથે જમવાનું કહ્યું. આપા ગીગા જાતે ગધેઈ હતા છતાં દરબારે તેની સાથે બેસી તેનું એઠું અન્ન ખાધું. તે જ દિવસથી જીવડા દેખાતા બંધ થયા. બાર તેર વર્ષ સુધી તે પ્રમાણે ચાલ્યું. આઠ દસ દિવસે માણસ મોકલી આપા ગીગા ભગતની જગ્યાએથી ધૂપ મગાવી લેવાનું નિયમ રાખ્યું. તેવામાં આપો ગીગો દેવ થયા. દરબારને પણ કંઈક વાત વિસારે પડી. પસ્તાવો પણ કંઈક ઓછો થયો એટલે વળી દૂધ અને ચોખા ઉપર અરુચિ થવા લાગી. જીવડા તો ન દેખાણા પણ જ્યારે વસ્તુ અડે ત્યારે અણગમો થઈ આવે. થાળી પાછી મોકલે. પછી આપા ગીગાની ધજા દરબારગઢમાં એક ઓરડામાં રાખી ધૂપ વગેરે બરાબર નિયમિત જગ્યાએ મગાવી કરવા માંડ્યો. ત્રણ ટક બધાને જમાડતા. બહુ સારી રીતે નોકર ચાકરની બરદાસ્ત રાખતા દરબાર. કોઈ પણ ડેલીએ આવે તેને ગમે તેટલા દિવસ રોકાય તોય પોતાની સાથે પંગત કરી ખૂબ છૂટથી દૂધ અને ઘી જમાડતા. પણ પોતે જિંદગી રહી ત્યાં સુધી છૂટથી એ વસ્તુઓ જમી શક્યા નહીં. ભેંસો મારવાનું દરબારને ખૂબ દુઃખ થયું. થોડું થોડું જમી શકતા તેવા દિવસોમાં પણ થાળીએ આવે એટલે ઘણીવાર એક નજરે જોઈ રહે. આંખમાં ક્યારેક ક્યારેક જળજળિયા આવી જતા. આપા ગીગાનું સ્મરણ કરી અને ધીમે ધીમે પોતે જમતા. સાત દીકરા થયા. બધા નાની વયમાં જ ગયા. કોઈ બબ્બે ત્રણ ત્રણ તો કોઈ પાંચ વર્ષના થઈને મર્યા. છેવટે સિત્તેર વર્ષની આવરદા ભોગી દરબાર પણ નિર્વસ થયા. લોકો કહે છે એને ઘા લાગી ગઈ. તો ફ્રેન્ડ્સ, જો સ્ટોરી ગમી હોય તો like, share and subscribe. Thanks for watching.